Porbandar એક એવું શહેર જે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને ભગવાન શ્રી કૃષ્ણના સખા સુદામાજીને કારણે વિશ્વભરમાં પ્રખ્યાત છે. નામ મોટું છે, પરંતુ અહીં સમસ્યાઓ અનેક છે. ખાસ કરીને છેલ્લા કેટલાક વર્ષોથી ઉદ્યોગો નથી. આવી સ્થિતિમાં પોરબંદરને નગરમાંથી મહાનગર બનાવ્યું છે. એક રીતે જોઈએ તો મહાનગર બન્યું છે. પોરબંદરને ઘણી ક્રેડિટ મળશે, નવું નામ મળ્યું છે મહાનગરપાલિકાનું, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. પોરબંદર શહેર ઉદ્યોગો માટે મથી રહ્યું છે. અહીંયા માત્ર ખેતી આધારિત આ જિલ્લો બની રહ્યો છે. હા, પોરબંદરના રાજકીય આગેવાનો છે, પ્રવાસન ક્ષેત્રે વિકસાવવાની વાતો કરી રહ્યા છે, આ દિશામાં કામગીરી પણ થઈ રહી છે, પરંતુ એ થશે ત્યારે. પરંતુ જ્યારે પોરબંદર મહાનગરપાલિકા હતી ત્યારે પોરબંદરની જનતા ઉપર એક એવો વેરો લાદી દેવામાં આવ્યો કે લોકોને ખબર પણ નથી. જે રીતે પીજીવીસીએલનું બિલ આવે ને આપણે ભરી દઈએ, જોતા પણ નથી કયો ચાર્જ ક્યારે કેમ લાગે છે. એ એક આપણી ખામી છે. પોરબંદર નગરપાલિકાએ જ્યારે વેરાનો વધારો કરી દીધો, મહાનગર બની ગયું, લોકોના ઘરે વેરા આવ્યા, ત્યારે ખબર પડી કે આ તો વેરામાં એટલો તોતિંગ વધારો કરી દીધો કે રાજકોટ, અમદાવાદ શહેર કરતાં પણ પોરબંદર મોટું શહેર. આ જે વેરાનો વધારો કરવામાં આવ્યો છે એ પછી મિલકત ટ્રાન્સફર વેરો હોય, ખાસ ડ્રેનેજનો વેરો હોય, સ્પેશિયલ સફાઈનો હોય, આ વેરા તો ખબર નહીં મહાનગરપાલિકા નગરપાલિકાએ જ્યારે લાવી એ ખાસ પ્રકારના વેરા લાદી દેવામાં આવ્યા છે. પોરબંદરની જનતા આ વેરાના બિલ આવે છે છતાં મૌન સેવે છે. આપણી એક લાચારી શું છે કે આપણે આપણા હક માટે આપણા ઉપર જે વેરા લાદી દેવામાં આવ્યા છે તેની સામે વિરોધ પણ કરતા નથી. હા, ચોક્કસ નગરપાલિકાના વહીવટી તંત્રને ચલાવવા માટે વિવિધ વેરાઓ ભરતા જ હોય છે, પરંતુ આવો વેરો જે રાજકોટ અને અમદાવાદ અને જુનાગઢ કરતાં પણ વધારે. પરંતુ પોરબંદરના એવા બે જાગૃત નાગરિક છે જેમણે છેલ્લા કેટલાક દિવસોથી ખાસ વેરાની જે વધારો કર્યો એની માટે ઝુંબેશ શરૂ કર્યું છે. એમની આપણી સાથે પોરબંદર ખબરના ન્યૂઝરૂમમાં જોડાયા છે અમિતભાઈ અને જીતુભાઈ. આ બંને યુવાનો છેલ્લા કેટલાક દિવસોથી વેરાને લઈને ખાસ મુહિમ ચલાવી રહ્યા છે, વાંધા અરજીઓ કરી રહ્યા છે. ત્યારે આપણે વેરો કઈ રીતે કેમ વધારવામાં આવ્યો છે એનું આખું એનાલિસિસ તેમણે કર્યું છે, ત્યારે આપણે તેમની સાથે વાત કરશું. અમિતભાઈ, વેરાનો બોજ પોરબંદરની જનતા ઉપર લાદી દેવામાં આવ્યો, તમને ક્યારે ક્લિક થયું કે આ વેરો તો બહુ અસહ્ય છે અને લોકોને ખબર નથી?
મારો દર વર્ષે મારો નિયમ છે કે વેરો દર વખતે નવું વર્ષ આવે ત્યારે નવો નગરપાલિકામાંથી વેરો આવે છે, એટલે હું મારા જાતે મારા ઘરનો વેરો હું કઢાવવા જાઉં છું. તો આ વર્ષે હું એડવાન્સમાં જ ભરી દઉં છું ને નગરપાલિકા 10% જે રિબેટ આપે છે એ રિબેટ હું મેળવી લઉં છું ને હું મારો રાબેતા મુજબ વેરો એડવાન્સમાં ભરી દઉં છું. પણ આ વર્ષે હું મારો વેરો કઢાવવા ગયો તો મેં જોયું તો તફાવત ઘણો બધો આવ્યો, વધારો. એટલે મેં જોયું તો મેં કીધું કે આ મને જ નથી પોસાતો તો આ આમ જનતાને કેટલો હશે? એટલે મેં આમ જનતાનું પણ મેં બધાનું જોયું મારા મિત્ર સર્કલમાં, તો બધાને 5 ગણો, રેસિડેન્સમાં ડબલ અને કોમર્શિયલમાં 3 ગણો. તો આજ અમે ને જીતુભાઈ મળ્યા તો અમે જોયું તો આજ અમે ઘણાને જોયું તો આજ બધાને આજ પોરબંદરની પ્રજામાંથી એટલો બધો વેરો નાખી દીધો છે કે આ વેરો આજ પબ્લિક માથે ના પોસાય ને તમે 10% દર વર્ષે પાછા વધારો પણ છો, એટલે તમે ડબલ વેરો કરી ને દર વર્ષે તમે 10% વધારો કરવાના જ છો. તો આ વેરો જુનાગઢમાં નથી કે નથી રાજકોટમાં, તો પોરબંદરમાં આટલો શા માટે વેરો? આજ રાજકોટમાં ટ્રાન્સફર ફી કોઈ પણ પ્રોપર્ટી તમે લ્યો તો એ આપ તમારા નામે ટ્રાન્સફર કરાવો તો એનો 500 રૂપિયા ચાર્જ છે. તો પોરબંદરમાં તમે પેલા 1000 રૂપિયા નગરપાલિકામાં હતો તો ત્યારે આપણે મહાનગરપાલિકા કરતાં પણ આપણે વધારે ભરતા હતા. તો આજ નગરપાલિકા હતું ત્યારે આપણે 1000 રૂપિયા ભરતા હતા રેસિડેન્સમાં ને કોમર્શિયલમાં 2000 રૂપિયા ભરતા હતા. તો હવે મહાનગરપાલિકા થયું છે તો પોરબંદરમાં તમે કોઈ પણ પ્રોપર્ટી તમે લ્યો એનો જે દસ્તાવેજનો જે કિંમત હોય એના અડધો ટકો ને 1 ટકો, અડધો ટકો રેસિડેન્સમાં ને કોમર્શિયલમાં 1 ટકો. એટલે ધારો કે તમે 30 લાખની પ્રોપર્ટી તમે દુકાન લીધી તો 30,000 રૂપિયા નામ ટ્રાન્સફરમાં નગરપાલિકામાં દેવાના ને રેસિડેન્સ લ્યો તો 15,000 રૂપિયા ભરવાના. તો આવો ચાર્જ તો એકેય ગુજરાતની મહાનગરપાલિકામાં નથી, તો પોરબંદર ગુજરાતમાં જ આવે ને છે ને? મારો પ્રશ્ન એ છે. પછી આ જન્મનો દાખલાના 5 રૂપિયા હતા એના 50 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તો આટલો વેરો શા માટે પબ્લિક આજ કઈ રીતના ભરશે? તો આજ હું તમને કહું કે માણસો પોરબંદર છોડી છોડીને બધા વયા જશે, તો આમાં વિકાસ આપણે કઈ રીતના કરવો? અને અમારો પ્રશ્ન ફક્ત આ જે વધારો છે એના માટે જ અમારો વિરોધ છે, બાકી કોઈ વ્યક્તિત્વ હારે કોઈ વ્યક્તિ હારે અમારો કોઈ વિરોધ એ નથી. ફક્ત એક બસ પોરબંદરની પ્રજા માથે જે આ ભાવ વધારો ઠોકી બેસાડ્યો છે એ તમે બીજી ગ્રામ મહાનગરપાલિકાને જોઈ અને પોરબંદરને ન્યાય અપાવો એવી અમારી માગણી છે.
વેરો એટલો બધો ઝીકી દેવામાં આવ્યો છે કે સામાન્ય પ્રજાને પરવડે તેમ નથી. જીતુભાઈ, જે રીતની વેરા વિરોધ ઝુંબેશ ચલાવી, તમે ક્યાં ક્યાં એનાલિસિસ કર્યું, કેટલો વેરો વધારી દેવામાં આવ્યો છે કે જે સામાન્ય બિલ કેટલું હતું, પહેલાં કેટલું હતું ને અત્યારે કેટલું, તમે ક્યાં ક્યાં સ્થળોએ ફરીને તમને શું જાણવા મળ્યું?
ખાસ તો એ કે જે બિલ દર્શાવવામાં આવે છે <clears throat> કોમર્શિયલનું, તેમાં સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જ જે તમારી પ્રોપર્ટીમાં 1000 સ્ક્વેર ફૂટ જગ્યા વાપરો તો 1000 ગુણ્યા 10 એટલે 10,000 રૂપિયા, જે ગયા વર્ષે હતો જ નહીં. અને ખાસ સફાઈ વેરો એ ખરેખર કોઈને સમજમાં આવતું નથી કે કોઈની 100 ફૂટની દુકાન છે તો એને 1000 રૂપિયા ખાસ સફાઈ વેરો છે. અને કોઈ મોટી પ્રોપર્ટી વાપરે છે કે કોઈ મહાજનવાડી છે, કોઈ ધોબીની વાડી છે કે સમાજની કોઈ વંડી છે, તો એ 5000 સ્ક્વેર ફૂટ જગ્યા વાપરે તો 5000 ગુણ્યા 10 50,000 રૂપિયા સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જ અને 5000 ગુણ્યા 20 એટલે 1 લાખ રૂપિયા ખાસ સફાઈ વેરો. તો એવો કઈ ખાસ સફાઈ કરશે મહાનગરપાલિકાના અમલદારો અને કર્મચારીઓ? એવી કઈ ખાસ સફાઈ કરશે? અમે એ પૂછવા માગીએ કે એ પ્રોપર્ટીની અંદર જઈને ખૂણે ખૂણે ખાચરે જઈને ખાસ સફાઈ કરશે કે અહીંયા પંખામાં ધૂળ છે તો અમે સફાઈ કરી દઈએ, ટ્યુબલાઇટમાં ધૂળ બેસી ગઈ તો સાફ કરીએ? કઈ રીતે આ વસ્તુ વગર વિચારી કરેલી છે? એ લોકો સમજે છે કે પેલવેલા એવો તમાચો મારીએ, પછી થોડીક ફૂંક મારીને ગાલ રાતો થઈ ગયા પછી હાથ ફેરવશું તો પોરબંદરની પબ્લિકને અમે તો એ જગાડવા નીકળ્યા કે આ ખોટું છે, તમે વિરોધ કરવા મેદાનમાં આવો, તમારે બિલ ભરો નહીં, વાંધા અરજી કરો. જો આજે આ વસ્તુ સ્વીકારશો, જે રાજકોટ, જુનાગઢ, જામનગરની સાપેક્ષમાં અતિશય વધારે છે. રાજકોટમાં ખાસ સફાઈ વેરો છે પણ ફિક્સ છે, 750 રૂપિયા ફિક્સ છે. તો અહીં પોરબંદરમાં કોઈ બિલમાં 700 રૂપિયા છે ને કોઈ બિલમાં 70,000 છે. આટલું અસમંજસ કેમ? તમે એક સરકારી હોસ્પિટલની કોઈ સામાજિક હોસ્પિટલનો વિચાર કરો કે કોઈ હોસ્પિટલનું બિલ 38,000 આવતું એ અત્યારે 1,40,000 છે. તો એ 50 રૂપિયા કે 100 રૂપિયાના ટોકન દરે જે સામાજિક નાગરિકો, ભાઈ નાગરિકોની સેવા કરતી હતી, એને હવે 100 રૂપિયા ટોકન દરે એ સેવા કરવી નહીં પોસાય, એ 500 રૂપિયા કરી નાખશે. તો મથલ બધો એક બાર કન્યાની કેડે એટલે પોરબંદરની પબ્લિકની માથે જ પડવાનો છે. પોરબંદરમાં કોઈ બાપ એના દીકરા માટે પ્રોપર્ટી લઈને રાખશે નહીં કે દીકરા તારા માટે મારી યાદગીરી, કાં તો કે તો નગરપાલિકામાં 40 લાખની દુકાન લઈને 40,000 રૂપિયા નગરપાલિકાને દેવા, દર વર્ષે એવો તોતિંગ ભાવ વધારો હાઉસ ટેક્સનો ને એજ્યુકેશન ટેક્સના બાને ને આ ખાસ સફાઈ વેરાના બાને દેવો.
વેરાનો બોજ ઓછો નહીં કરો અને નવા ઉદ્યોગો નહીં લાવો તો પોરબંદરમાંથી લોકો પલાયન થઈ જશે તેવું પણ જાગૃત નાગરિકોનું કહેવું છે. મિતભાઈ, જે રીતે વાત કરીએ, અત્યારનો જે વેરો છે આના સ્થિતિ રહી તો પોરબંદરનું ભવિષ્ય શું?
પોરબંદરનું ભવિષ્ય જો આવી ને આવી રીતના રહેશે તો માણસ અત્યારે વેરો નહીં ભરે અને મનપા એની રીતના આજ બધાની પ્રોપર્ટી સીલ કરશે તો માણસ જાશે ક્યાં? માણસ રોડ ઉપર, સ્વાભાવિક છે કે રોડ ઉપર જ આવી જશે ને આત્મહત્યા કરશે ને પોરબંદરમાંથી પલાયન થશે. ને બીજી વસ્તુ એ છે કે આજ હું તમને તમારા મીડિયાના માધ્યમથી હું એટલું જીતુભાઈ તમને કહેવા માગું છું કે પોરબંદરમાં જ્યારે નગરપાલિકા હતી ત્યારે એસેસમેન્ટ ચાર્જ 20 રૂપિયા હતો, એનો મહાનગરપાલિકા બન્યું તો અત્યારે 500 રૂપિયા કરી દીધો છે. તો આ જુનાગઢ મહાનગરપાલિકાનો ચાર્ટ તમે જોઈ શકો છો કે અત્યારે જુનાગઢ મહાનગરપાલિકાનો લેટેસ્ટ અત્યારે હું તમને પત્ર દેખાડું છું કે એમાં એસેસમેન્ટ ચાર્જ 20 રૂપિયા છે, તો પોરબંદરમાં 520 રૂપિયાના 500 રૂપિયા શા માટે કરવાની જરૂર છે? કારણ કે એસેસમેન્ટ ચાર્જ છે એ આપણે ઘસારો ચાર્જ છે, તો એના 20 રૂપિયાના પોરબંદરમાં 500 રૂપિયા કરી દીધા છે. તો આ રીતના ચાર્જ વધારો કરે તો આજ પોરબંદરમાં કઈ રીતના માણસ રહી શકે? ને બીજું કે આજની તારીખમાં હું આજે ધોબી સમાજમાં ગયો હતો, તો ધોબી સમાજમાં 24,000 રૂપિયાનું એનું હાઉસ ટેક્સ બિલ આવતું હતું. તો આજે ધોબી સમાજનું મેં જોયું હાઉસ ટેક્સ બિલ ફક્ત 82,000 રૂપિયા આવ્યું છે. તો હવે 24,000 રૂપિયા જે બિલ આવતું હતું એનો નવો ટેક્સ 82,000 રૂપિયા આવ્યો, તો આજ સમાજમાં જે કોઈ લગ્ન કરશે એના માથે જ આવશે. બીજું, આશા ચિલ્ડ્રન હોસ્પિટલમાં હું ગયો તો એનો ચાર્જ, એનું હાઉસ ટેક્સ બિલ આવતું હતું 2024નું 5,000 રૂપિયા બિલ આવતું હતું, તો એનો નવું અત્યારે 25-26નું બિલ આવ્યું 25,000 રૂપિયા. તો આજ બાળકોની હોસ્પિટલ છે, તો આજે બાળકોના પેરેન્ટ્સ છે એ કઈ રીતના આ બિલ ભરશે? કારણ કે હોસ્પિટલ કંઈ પોતાના ખિસ્સામાંથી તો નથી ભરવાની, એ ચાર્જ પબ્લિકના, જાહેર પબ્લિકમાં આવશે. એટલે આજ પોરબંદરમાં બધું વસ્તુ મોંઘવારી એટલી ફાટી નીકળશે કે આમાં સામાન્ય માણસ રહી કેમ શકશે?
વેરાનો વધારો અંતે તો સામાન્ય પ્રજા ઉપર જ પડવાનો છે. આ બાબતે જો જાગૃત નહીં થાય તો પોરબંદરની સ્થિતિ ખૂબ જ દયનીય બનશે. જીતુભાઈ, વેરા વધારાની જે તમારી ઝુંબેશ છે, તમે જે શરૂ કરી છે, એને ક્યાં સુધી પહોંચાડશો ને કઈ રીતે તમારું આગળનું પ્લાનિંગ છે?
અમે ઘરે ઘરે જાશું, દુકાને દુકાને ફરશું. બે ભાઈઓ અત્યારે તો એકલા લડીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે સમાજના દરેક ક્ષેત્રના આગેવાનો અમારી જોડે જોડાય, એમને અમારી વાત યોગ્ય લાગતી હોય તો અમારી સાથે રહે, સાથે આવે. અમે અત્યારે તો પબ્લિકને ઘરે ઘરે ને દુકાને જઈને સમજાવીએ છીએ કે તમે ગયા વર્ષનું બિલ જો, આ વર્ષનો વેરો કઢાવીને એની હારે કમ્પેર કરો કે 3 ગણો, કોઈને 4 ગણો, કોઈને 5 ગણો, આટલો અસહ્ય વેરો છે, તો તમે વાંધા સાથે વાંધા અરજી કરો. વધારેમાં વધારે વાંધા અરજી કરી કલેક્ટરને પણ અમે ઇન્વોલ્વ કરશું કે ભાઈ આ પોરબંદરનો પ્રશ્ન છે, તમે પણ નાગરિકોની એક પરિસ્થિતિ સમજો અને ઇન્વોલિટી કરો કે જે રાજકોટ જામનગરની સાપેક્ષમાં પણ જો પોરબંદર મોંઘું થઈ જશે, આટલા અસહ્ય વેરાના ભાર નીચે કચડાઈ મરશે, તો સામાન્ય પબ્લિક પોરબંદરમાંથી પલાયન થાય જ છે ઓલરેડી. એ વધારે ને વધારે પલાયન થશે. નથી અહીં કોઈ ટીપી પ્લાન, કોઈ પ્રોપર્ટીને મંજૂરી નથી મળતી ડેવલપ માટેની, તો એ લોકો પણ આજે કોન્ટ્રાક્ટરને લગતા, એ કન્સ્ટ્રક્શનને લગતો ઉદ્યોગ એ પણ બહાર નીકળી ગયો, એને લગતા કડિયા, કારીગર, મિસ્ત્રી એ બધાય ધંધા અને એ પણ બહાર નીકળી ગયા, તો પોરબંદર ખાલી થતું જશે. ગાંધીની આ પવિત્ર ભૂમિ એટલી રહેવાને લાયક સુંદર અને સરસ છે, તો એને આ રીતે ન બગાડો, આ રીતે ન ધોઈ નાખો. પોરબંદરની પબ્લિકને ક્યાંય રહેવું નહીં ગમે, છતાંય ના છૂટકે અહીંથી બહાર જશે. તો આ પોરબંદરની પબ્લિકનું દર્દ સમજો. તમારે પાછું પણ મેદાનમાં આવવું છે, મત માગવા નીકળવું છે.
જાહેર જનતાની રૂબરૂ ક્યાં મોઢે જાશો? આનો વહેલી તકે નિકાલ બોલાવી અને જાહેર જનતાને તમે એક ભેટ આપો કે ના, હવે તમારો જે જૂનો વેરો હતો એટલો જ વેરો છે, નકર અમે છેલ્લે સુધી લડી લેશું. પબ્લિક રોડ ઉપર આવશે, બંધ થશે. આ પરિસ્થિતિ ના આવે એને માટે થઈને અમારી હૃદયથી અપીલ છે કે વહેલામાં વહેલી તકે આ વેરામાંથી જનતાને મુક્તિ અપાવો.
આ હતા વેરાના વિરોધમાં છેલ્લા કેટલા સમયથી લડત આપતા બંને આગેવાનો. પોરબંદર રાજકીય રીતે ભલે આગળ જતું હોય, પોરબંદરના નેતાઓ ભલે મોટી મોટી વાતો કરતા હોય, પરંતુ સામાન્ય પ્રજાનું વિચાર કરવો જરૂરી છે. અત્યારે ભલે અધિકારીઓનું શાસન છે, આવનારા દિવસોમાં આ જ પ્રજા પાસે તમારે મત માગવા જવાના છે. હાલ ડિમોલેશનની કામગીરી ચાલી છે, એ સારી કામગીરી છે, પરંતુ આ કામગીરીને લઈને પણ ક્યાંક સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી તરફ પ્રજા છે એ વેરાને કારણે પરેશાન છે, પ્રજાના ખિસ્સા ઉપર ભાર પડી રહ્યો છે. સામાન્ય માણસ અત્યારે ટકે ટકનું કરે છે, છોકરાઓને ભણાવે છે, પોતાનું પરિવારનું ગુજરાન માન ચલાવે છે, ત્યારે આ પ્રકારના વેરા તમે પ્રજા ઉપર લાદી દીધા છે. વેરા સામે કોઈને વાંધો નથી, પરંતુ તમે જે રીતે જામનગર અને રાજકોટ કરતાં પણ પોરબંદરની પ્રજાને વેરામાં પીસી રહ્યા છે, ત્યારે આ જાગૃત બંને આગેવાનો છે એ પ્રજા માટે લડી રહ્યા છે. તે પ્રજા પણ અત્યારે જો નહીં જાગે તો આના આ જ વેરાના બોજ તળે તમે દબાઈ જશો. પોરબંદરની જનતાએ જાગવું જોઈએ, પોરબંદરની જનતાએ દરેક શેરી ગલીઓમાંથી આગળ આવવું જોઈએ, આ બંને આગેવાનોને સપોર્ટ કરવો જોઈએ, નકર આનાથી આ વેરો છે એ આવનારી પેઢીના જે લોકો છે એમના માટે પોરબંદર છે એ માત્ર નામનું રહી જશે. જે રીતે ગામડાઓ ખાલી થાય એમ પોરબંદર પણ ખાલી થઈ જશે. આ માટે દરેક પોરબંદરની જનતા જાગૃત બને અને વેરાના વિરોધમાં આગળ આવે તેવી બંને આગેવાનોની અપીલ છે.